અંકલેશ્વરના મીરાનગરમાં નજીવી બાબતે માતાની ચપ્પુ મારીને હત્યા કરનાર કપાતર છેવટે જીઆઈડીસી પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર શનિવારની મોડી રાત્રે અંકલેશ્વરના મીરાનગર વિસ્તારમાં એક પુત્રએ રૂપિયા ત્રણ હજારના સામાન માટે માતાએ હિસાબ માંગતા ગુસ્સે ભરાઈને માતાને ચપ્પુ મારી દીધું હતું. માતાને સારવાર અર્થે લઈ જવાતા તેનું મૃત્યુ નિપજ્યું હતું. માતા તુલજાબેનની હત્યા બદલ ખૂની પુત્ર રાજેશ શિયારે વિરુદ્ધ તેના ભાઈએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સઘન શોધખોળ બાદ માતાની હત્યા કરનાર પુત્રની ધરપકડ કરી હતી. આ ઘટનાના પગલે ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. માતાની હત્યા કરનાર પુત્ર સામે સૌએ ફિટકાર વરસાવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સારંગપુર ગામના મીરાનગર વિસ્તારમાં ઓગણીસ તારીખના સાંજે ઓગણીસથી વીસ જીરોની વચ્ચે એક રાજેશ નામના ઈસમે પોતાની માતાને છરીના ઘા મારી અને મૃત્યુ નિપજાવેલ, જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઓગણીસ તારીખે આઈપીસી ત્રણસો બે, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર થયેલો, જેની તપાસ અત્રેના પોસ્ટે ચાલુ હતી અને આજરોજ તે મરનાર માતાના પુત્ર રાજેશની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને વધુ તપાસ ચાલુમાં છે.